મહેસાણા મોઢેરા સૂર્યમંદિરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં એક સાથે હજારો લોકોએ સૂર્ય નમસ્કાર કરી રેકોર્ડ બનાવ્યો. નવા વર્ષના પ્રથમ દિવસે રાજ્યકક્ષાના સામૂહિક સૂર્ય નમસ્કારનું મોઢેરામાં આયોજન કરાયું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી હાજર રહ્યા. વર્ષ 2024ના વર્ષના પ્રથમ દિવસે આ કાર્યક્રમમાં એક વર્લ્ડ રેકોર્ડ નોંધાયો. એક સાથે 3000 કરતાં વધુ લોકોએ સામૂહિક સૂર્ય નમસ્કાર કર્યા. આ સમયે મુખ્યમંત્રીએ લોકોને નવા વર્ષની શુભકામના આપી. તો હર્ષ સંઘવીએ કહ્યું, 2024ના નવા વર્ષના પ્રથમ દિવસે દુનિયા આખી પાર્ટી કરી નવું વર્ષ ઉજવે છે, ત્યારે Gujarat ના યુવાનો હેલ્થની ચિંતા કરી યોગ તરફ આગળ વધી રહ્યા છે. આજે આપણે એક નવો વિશ્વ રેકોર્ડ નોંધાવા જઈ રહ્યા છીએ, જે તમામ Gujarat વાસીઓ માટે ગર્વની વાત છે. તો આ તરફ PM મોદીએ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર શુભકામના પાઠવી. PM મોદીએ લખ્યું, Gujarat એ એક અદ્ભુત પરાક્રમ સાથે 2024નું સ્વાગત કર્યું. 108 સ્થળોએ એક સાથે સૂર્ય નમસ્કાર કરતા સૌથી વધુ લોકો માટે ગિનેસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો.
સૂર્યની પહેલી કિરણો જોડે આપણે ગુજરાતીઓ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આજે Gujarat ના સૌ નાગરિકો અને મોઢેરા ખાતે પધારેલા મારા યુવાન સાથીઓ જોડે મળીને Gujarat પહેલા જ દિવસે 2024માં એક નવો વિશ્વ વિક્રમ નોંધવા જઈ રહ્યો છે. તમારા સૌના સહયોગથી Gujarat નું નામ આજે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સૌથી વધારે લોકો એક સાથે ભેગા થઈને સૂર્ય નમસ્કાર કરે અને Gujarat ના 51 ઐતિહાસિક સ્થળો પર તેની સાથે સૂર્ય નમસ્કારની લોકો વહેલી સવારે એક સાથે ભેગા થઈને કરે તેનો વિશ્વ વિક્રમ નોંધવા આપણે સૌ જઈ રહ્યા છે સાથે.